નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વઅધ્યયન પોથીનો ભાગ 2નો પાઠ નંબર 6 વાયરલ ઇન્ફેક્શનની વાત કરવાના છીએ. મિત્રો, અહીંયા આપણા પાઠનું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 10ના સ્વઅધ્યયન પોથીના ભાગ 1 અને ભાગ 2ના તમામ વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને મિત્રો, આ પાઠની પીડીએફ મેળવવી હોય તો અહીંયા એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, એમાં જોઈન થવા તમને પીડીએફ પણ મળી શકશે. તો શરૂ કરીએ ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વઅધ્યયન પોથીનો ભાગ નંબર 2નો પાઠ નંબર 6 વાયરલ ઇન્ફેક્શન. તો અહીંયા વિભાગ એ છે એ જોડવાનું છે વાયરલ ઇન્ફેક્શન, તો એ થશે નિબંધ, ડ નિબંધ, અને ગુણવંત શાહ તો આવશે પદ્મશ્રી અ. ત્યાર પછી નીચે આપેલા વિકલ્પનો પસંદ કરી ખાલી જગ્યા પૂરો, તો એમાં મરો ત્યાં સુધી જીવો, સવિનય કાનૂન ભંગ અને તાડકા. ત્યાર પછી છઠ્ઠું છે એમાં સેમ્યુઅલ બટલર, સાતમી ખાલી જગ્યામાં છે વિવેકાનંદ. આ રીતની ખાલી જગ્યા થશે. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. આઠમું, માણસ પોતાના શરીર સાથે કેવી રીતે વર્તે છે? સ્વાસ્થ્યની બાબતમાં માણસ પોતાની જાત સાથે નિર્દયતાપૂર્વક વર્તે છે. નવમું, ખાવા પીવાની બાબતમાં કોણ બેદરકાર છે? તો ખાવા પીવાની બાબતમાં ભણેલા અને અભણ લોકો બેદરકાર છે. દસમું, ગુણવંત શાહના મતે વાયરલ ઇન્ફેક્શન એટલે શું? ડૉક્ટરને જ્યારે કંઈ ન સમજાય ત્યારે ઉપયોગમાં આવતા બે શબ્દ વાયરલ ઇન્ફેક્શન આવું લેખક માને છે. ગાંધીજી માંદગીને કઈ રીતે મૂલવતા? ગાંધીજી માંદગીને અપરાધ ગણતા. બારમું, ગુણવંત શાહ કઈ બાબતે શરમ ગણે છે? લેખક ઓપીડીમાં કીડિયારાની જેમ દર્દીઓ ઉભરાય છે તેને સમાજની શરમ ગણે છે. તેરમું, પ્રાર્થનામાં કઈ તાકાત રહેલી છે? પ્રાર્થનાની સીધી અસર મન પર થાય છે અને જેના કારણે તાણ ઓછું થાય છે. ચૌદમું, લેખક તાણને કોની સાથે સરખાવે છે? લેખક તાણને વાચા વગરની ચૂડેલ સાથે સરખાવી છે. પંદરમું, તન અને મનના આરોગ્ય માટેની પૂર્વ શરત કઈ છે? મન સ્વાસ્થ્યની શરીરની તંદુરસ્તી પર સીધો પ્રભાવ પડે છે, માટે પ્રથમ મનને તંદુરસ્ત રાખવું પડે, આ તેની પૂર્વ શરત છે.
લેખક રોકાણ અને ડિવિડન્ડ કોને ગણે છે? લેખક સમભાવને રોકાણ અને સ્નેહને ડિવિડન્ડ ગણે છે. 17મું, માંદા પડવું એ ધારીએ તેટલું સહેલું નથી. કઈ રીતે? ભર્યો ભર્યો પ્રેમાળ પરિવાર હોય અને સ્નેહ તથા પ્રેમની હૂંફ મળતી હોય તો માંદા પડવું માનીએ એને સહેલું નથી. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નના 3-4 વાક્યમાં ઉત્તર લખો. 18મું, લેખક કઈ બાબતોને તંદુરસ્ત સમાજની મર્યાદાઓ ગણાવે છે? કીડિયારાની જેમ ઓપીડી પુષ્કળ દર્દીઓથી ઉભરાય છે એ સભ્ય સમાજની મર્યાદા છે. અનાથ આશ્રમમાં બાળકો અને ઘરડા ઘરમાં વૃદ્ધોની સંખ્યા વધે એ તંદુરસ્ત સમાજની મર્યાદા છે. 19મું, હૃદયરોગનો હુમલો કંઈ મફતમાં મળતો નથી. આ વિધાન સમજો. હૃદયરોગનો હુમલો કંઈ મફતમાં મળતો નથી. આ વિધાન માર્મિક છે. પરમાત્મા સુંદર જીવન માટે અતિ સુંદર સ્વસ્થ હૃદય આપે છે. વ્યક્તિ શરીર પ્રત્યે બેદરકાર રહીને આહાર વિહારની કુટેવોને લીધે શરીરને નિર્દયતાપૂર્વક વર્તીને હૃદયરોગનો ભોગ બને છે. રોગના મૂળમાં આપણી અણસમજ સી રીતે જવાબદાર છે? કોઈ પણ રોગનું મૂળ આપણી બેદરકારી અને અણસમજથી જ ઊભું થાય છે. પહેલું સુખ તે જાતે નર્યા એ સત્ય હજુ આપણે સમજી શક્યા નથી. આપણે આપણી રહેણી કરણી અને ખાનપાનમાં જો ધ્યાન આપીશું તો ઘણા બધા રોગોથી બચી શકશું. આથી લેખક કહે છે કે દરેક બીમારીનું મૂળ એ આપણી અણસમજમાં રહેલું છે. ત્યાર પછી 21મું છે, આરોગ્યની જાળવણી માટેના ગુણવંત શાહના વિચારો જણાવો. આરોગ્યની જાળવણી માટે માણસોએ યોગ આરોગ્ય સંબંધી કોઈ ફરિયાદ ન હોય તો પણ ડૉક્ટર પાસે નિયમિત જઈને લોહી, કાર્ડિયોગ્રામ વગેરે પ્રાથમિક બાબતોની ચકાસણી કરાવી લેવી જોઈએ. ગંદકીને કારણે રોગ ન ફેલાય તે માટે આપણે આસપાસનો વિસ્તાર સ્વચ્છ રાખવો જોઈએ. તમાકુ, ગુટખા, સિગારેટ વગેરે વ્યસનોથી દૂર રહેવું જોઈએ. જમવામાં સંયમ રાખવો જોઈએ. મનને સ્વસ્થ રાખવા પ્રાર્થના કરવી અને હસવાની ટેવ પાડવી જોઈએ. લેખકે સૂચવેલા સામાજિક જાગૃતિના પગલાં જણાવો. પ્રજામાં મોટે ભાગે મહામારી જેવો રોગ ન ફેલાય એ માટે સૌપ્રથમ હોસ્પિટલમાં સ્વચ્છતા રાખવી જરૂરી છે. અનાથ આશ્રમમાં બાળકોની અને ઘરડામાં વૃદ્ધોની સંખ્યા વધે એ તંદુરસ્ત સમાજનું લક્ષણ નથી. સમાજ વિવેક તેમજ સદવર્તન સાથે આપણે જાણીએ છૂટાછેડા લીધા છે. પરિણામે આપણા સામાજિક પતન તરફ જઈ રહ્યા છીએ. ખાણીપીણીની વસ્તુઓ અને એની રીતિભાતો અયોગ્ય છે અને સામાજિક સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. 23મું, તંદુરસ્ત શરીરનું તંદુરસ્તી મનનું ઘડતર કરે છે. આ વિધાન તમને તમારા શરીર સાથે કેવી રીતે મૂલવો છો? મનની સ્વસ્થતા અને શરીરની તંદુરસ્તી પર સીધો પ્રભાવ પડે છે એમ લેખક કહે છે, કારણ કે માણસનું મન ભાંગી પડવાથી તેની સીધી અસર તેના શરીર પર પડે છે. મનની પ્રસન્નતા પાચન શક્તિને જાળવે છે, જ્યારે ચિંતા કરવાથી એસિડિટી વધી શકે છે. મનની પ્રસન્નતા માટે હાસ્યની એક પણ તક જતી ન કરવા લેખકે સૂચવે છે. તાણને લેખક ચુડેલ સાથે સરખાવી છે, તેનો નાશ કરવો જોઈએ.
તમારા વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલ છે. તમે જાગૃત નાગરિક તરીકે શી કામગીરી કરશો? અમારા વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું હોય તો એક જાગૃત નાગરિક તરીકે હું મારા વિસ્તારમાં આવતી સ્વરાજ્યની સંસ્થાનો સંપર્ક કરીશ, તેની મદદ મેળવીશ. જો ગામમાં ગ્રામ પંચાયત હશે તો હું ગામ પંચાયતના સરપંચને જાણ કરીશ અને ગામના લોકોની મદદથી આ ગંદકીને દૂર કરવાનો પ્રયત્ન કરીશ. તથા જો હું શહેરમાં રહેતો હોઉં તો નગરપાલિકાને અને મહાનગરપાલિકાના મેયરને જાણ કરીને ગંદકીને સાફ કરવાનો પ્રયત્ન કરીશ. ત્યાર પછી આપણો વ્યાકરણ વિભાગ આવે છે સી, સાચી જોડણી. તો અહીંયા લખી છે યુનિવર્સિટી, કાર્ડિયોગ્રામ, શારીરિક પરિસ્થિતિ અને નિયમિત. ત્યાર પછી નીચેના શબ્દોની સંધિ છોડો. તો નિર્દય, સ્વસ્થ, તંદુરસ્ત. તો આ ત્રણેયની સંધિ આપણે અહીં છૂટી પાડેલ છે અને અહીંયા સંધિ જોડવાની છે. તો સ્વચ્છ, બીજું શ્રદ્ધા, કટાક્ષ, નિરોગી અને પ્રત્યક્ષ. ત્યાર પછી સમાસ ઓળખાવો. હૃદયરોગ તત્પુરુષ, કાનૂનભંગ તત્પુરુષ, રાવણવધ તત્પુરુષ, નર નારી દ્વંદ્વ સમાસ, ભયંકર ઉપપદ સમાસ, ભજન મંડળી મધ્યમલોપી સમાસ, ભજનાનંદ તો કર્મધારય સમાસ, પાચન શક્તિ તત્પુરુષ સમાસ, છળ કપટ દ્વંદ્વ સમાસ, જીવન શ્રદ્ધા તત્પુરુષ સમાસ. ત્યાર પછી 28મું, બંને શબ્દના જોડણી ભેદ થતો અર્થભેદ. તો શરત હોડ, શરત ધ્યાન, માદા સ્ત્રીજાત, માંદા બીમાર, નશો એટલે કેફ, નશો એટલે રસ, ખાંસી એટલે ઉધરસ, ખાંસી એટલે વધારે. ત્યાર પછી અલંકાર છે, એમાં પહેલું છે વ્યાજ સ્તુતિ અલંકાર. બીજું, ભણેલા લોકો ખાવા પીવામાં અભણની માફક વર્તે છે, તો ઉપમા. અને આપણે તાણ નામની વાસા વગર ચુડેલનો નાશ કરવાનો છે, સજીવારોપણ અલંકાર. પછી સિગારેટનો ધુમાડો મનની બેચેનીનું જ વાયુ સ્વરૂપ છે, રૂપક અલંકાર. સમર્પણ એ જ રોકાણ અને સ્નેહ એ જ ડિવિડન્ડ, રૂપક અલંકાર. ત્યાર પછી પૂર્વ પ્રત્યય, તો કે નિરોગી પૂર્વ પ્રત્યય, સમજણ પર પ્રત્યય, અનાથ પૂર્વ પ્રત્યય, પ્રેમાળ પર પ્રત્યય, લખાણ પર પ્રત્યય, શારીરિક પર પ્રત્યય અને બેદરકાર પૂર્વ પ્રત્યય. ત્યાર પછી 31મું, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. સુગ એટલે ચિત્રી, ધૂમ્ર એટલે ધુમાડો, પાંગડો એટલે અપંગ, લોહી એટલે શોણિત, પ્રહાર એટલે ઘા. ત્યાર પછી નીચે આપેલા વિકલ્પમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. માંદગી એટલે ભાવવાચક, પરિવાર એટલે સમૂહવાચક, તાડકા એટલે વ્યક્તિવાચક, ઉકરડો એટલે જાતિવાચક. ત્યાર પછી નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. પરસેવો છૂટી જવો એટલે ખૂબ થાકી જવું, કીડિયારું ઉભરાવું એટલે ખૂબ ભીડ થવી, સુગોવી એટલે અણગમો હોવો, મન ભાંગી પડવું એટલે નિરાશ થવું, સળી કરવી એટલે હેરાન કરવું, ખો આપવી એટલે હાર આપવી.
નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. વ્યંગમાં કહેવામાં આવેલું હોય તે કટાક્ષ. બે સમય વચ્ચેનો ગાળો સંધિકાળ. હૃદયના ધબકારા આલેખતું યંત્ર ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ. વેદના ગૂઢ અર્થને સ્પષ્ટ કરતો ગ્રંથ ઉપનિષદ. સહન ન કરી શકે તેવું અસહ્ય. રોગ પેદા કરનાર અતિ સૂક્ષ્મ જીવાણુ તો વિષાણુ. વિરોધી શબ્દ સહ્ય તો અસહ્ય, સૂક્ષ્મ તો સ્થૂળ, અહંકાર નિરહંકાર, અપરાધ નિરપરાધ, આધ્યાત્મિક સાંસારિક, ગૌરવ એટલે લઘુતા, ક્રૂર ભલું, સજા એટલે મુક્તિ, સ્વચ્છ એટલે અસ્વચ્છ, તંદુરસ્ત એટલે નાદુરસ્ત. ત્યાર પછી 36મું માગ્યા પ્રમાણે પ્રયોગ કરો. કર્તરી વાક્ય, તેણે હવે સિગારેટની સંખ્યા ઘટાડી. કર્મણી વાક્ય, મુંબઈની ટ્રેનમાં ભજન મંડળી દ્વારા ધૂમ મચાવાય છે. કર્મણી વાક્ય રચના, રામ દ્વારા તાડકા નામની રાક્ષસીનો વધ કરાયો. અને કર્તરી વાક્ય રચના, લોકો એક કુર્તુક ચલાવે છે. પછી શિષ્ટરૂપ, તાણ એટલે દબાણ ને સખણી એટલે શાંત. પછી વિશેષણ, તો અહીંયા સ્વચ્છ છે ગુણવાચક વિશેષણ ને લીલા એટલે રંગવાચક, બી એટલે સંખ્યાવાચક, અતિશય એટલે પ્રમાણવાચક. પછી ક્રિયા વિશેષણ, નિર્દયતાથી એટલે રીતિવાચક, ભરપૂર એટલે પ્રમાણવાચક અને ધૂમ એટલે રીતિવાચક. પછી ધ્વનિ ઘટકો આ રીતના છૂટા પડે છે: હૃદય, કાર્ડિયોગ્રામ, સમર્પણ, જીવન, શ્રદ્ધા, ઈર્ષા અને કટાક્ષ. આ રીતના ધ્વનિ ઘટકો છૂટા પડવાના છે. ત્યાર પછી 41મું, નીચે વાક્યોનું માગ્યા મુજબ રૂપાંતર કરો. પેલું, ગામમાં કોઈ માંદું પડે તો દાક્તરને સજા કરતા. પ્રેરક વાક્ય, ગામમાં કોઈ માંદું પડે તો દાક્તરને સજા કરાવતા. રામે તાડકા નામની રાક્ષસીનો વધ કરાવેલો. લોકોથી બસ ખવાઈ રખાય છે. ત્યાર પછી વિભાગ ડી આવે છે, અહેવાલ લેખન. તમારા વિસ્તારમાં યોજાયેલ સફાઈ ઝુંબેશનો અહેવાલ તૈયાર કરો. તો મિત્રો, અહીંયા આપણે આ મુજબનો અહેવાલ છે, આ રીતનો સફાઈ ઝુંબેશ અહેવાલ. તો આ રીતનો મિત્રો તમારે અહેવાલ લખવાનો છે. સમારંભની વિગતો, અહીંયા તારીખ 15 જુલાઈ 2025, સ્થળ તો તમારા વિસ્તારનું અહીં લખવાનું છે, નિયત વિસ્તાર, ઉદાહરણ તરીકે ગામનો મુખ્ય માર્ગ, સરકારી સ્કૂલ પાસે. સમય લખવાનો છે સવારે 8થી 12 વાગ્યા છે. ઉદ્દેશ તો ગામમાં ડ્રોન, રસ્તાઓ, જાહેર સ્થળોની સફાઈ કરવી. પછી કચરો વિસર્જનની યોગ્ય વ્યવસ્થા અંગે લોકોએ જાગૃતતા વધારવી. સ્વચ્છતા અને સ્વાસ્થ્ય પ્રત્યે લોકોમાં જવાબદારીનો ભાવ જગાડવો. પછી સહયોગી સંસ્થા, તો એમાં આયોજક છે ગ્રામ પંચાયત અથવા કોઈ પણ સંસ્થા હોય તેનું નામ લખવાનું છે. પછી જે ભાગ કેટલા લીધો એ ભાગીઓ, એમાં ગ્રામવાસી કેટલા તો કે 200 વ્યક્તિ, વિદ્યાર્થી તો કે 50, આયોજક અને વોલન્ટિયર એટલે આયોજક અને સ્વયંસેવકો તો કે 20, સ્થાનિક સ્વયંસેવક તથા આરોગ્ય કર્મચારી, આ બધા જે ભાગ લેનાર છે એ રીતનું લખવું. ત્યાર પછી ક્રિયાવિધિ, તો આગમન કર્યા બાદ ઉદ્ઘાટન સમારોહ, પછી મુખ્ય મહેમાન સરપંચ દ્વારા પ્રવેશ શબ્દ, ત્યાર પછી ઝુંબેશનું મહત્ત્વ સમજાવતું સંક્ષિપ્ત નિવેદન. પછી આપણે ત્રણ મુખ્ય ઝોનમાં વિભાજન કર્યો હતો. ઝોન એ મુખ્ય માર્ગ અને શહેરની એન્ટ્રી, બી ઝોન છે શાળા કુળ વિસ્તાર અને સી ઝોન છે પાર્ક અને ખાલી જગ્યા ડ્રોન નજીક. પછી પ્રત્યેક ઝોનમાં સમૂહ દ્વારા તો કે કચરો એકત્રિત થયું, સુશોભન કર્યું, કચરો અલગ અલગ બિનમાં ડસ્ટબિનમાં મૂક્યો. પછી અંતે તમામ કચરાને સંકલિત બિંદુમાં એકત્રિત કરી વહન માટેની વ્યવસ્થા. ઉપયોગમાં કરેલ સાધન સામગ્રી, તો કયા કયા સાધનો આપણે ઉપયોગમાં લીધા હતા એ લખવાનું છે. અહીંયા પેટીઓ 100, પોપડવાળા થેલા 200, રબર તથા પીસ ગ્લોવ્સ 150 જોડી, સ્પેસ ખુરબા તો એ વિશાળ આ રીતનું. પછી પ્રાપ્તિ પરિણામો, બરાબર, તો આપણે આમાંથી પરિણામ પ્રાપ્ત થયું લખવાનું છે. ત્યાર પછી સફળતાને વિચારણા, બરાબર, અહીંયા રીતનું લખવાનું છે. પછી સમસ્યાઓ, પછી ભવિષ્યના પગલાં, પછી જાગૃતિ અભિયાન, ત્યાર પછી આગળ જોઈએ તો નિબંધ લખવાનો છે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો નિબંધ છે, આ મુજબ લખવાનો થશે તમારે. મિત્રો, અહીં આપણે નિબંધ લખ્યો છે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, બરાબર, આ રીતનો નિબંધ છે.
તો મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.